તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે અમે તમને બતાવશું નવરાત્રીનું ડેકોરેશન. આ છે અમારા ગામનું ચોક. અહીંયા દર વર્ષે અહીંયા નોરતા ઉજવાય છે કાલે. તો આ બધું છે અમારું ડેકોરેશન. અહીંયા હનુમાનજીની નાની ડેરી પણ છે, એ પણ બતાવ્યું અમે તમને. તો આ છે અમારા ગામની ડેરી, તો તમે જોઈ શકશો. તો આ છે મંડપનો વ્યૂ, તો તમે જોઈ શકશો. ઘર પણ છે. તો ગાઈઝ, આજે અમે બતાવશું અમે નવરાત્રીનું ડેકોરેશનનો સામાન ક્યાં રાખીએ છીએ. તો ચલો. તો આ છે બધું ડેકોરેશનનું સામાન. તો અહીંયા જોઈ રહ્યા છો તમે, ઝાલર ને એવું પડ્યું છે. આ છે બધું ટેમ્પો ને એવું, અહીંયા ઢોલક ને એવું બધું પડ્યું હોય. તમે જોઈ શકશો કે અમે જય અંબેમાનું પુસ્તક લગાવી રહ્યા છીએ. તો આ બધા હતા લગાવે છે. તો હવે પુસ્તક લાગી રહ્યું છે, તો તમે હવે એનો નજારો જુઓ.
મેં કીધું બંધ કીધું.
તો ગાઈઝ, અત્યારે પુસ્તક અડધું બંધાઈ ગયું છે. તો મિત્રો, અત્યારે પુસ્તક લાગી ગયું છે, તો તમે જોઈ શકશો. તો ગાઈઝ, અમે અહીંયા અમારો વિડીયો સમાપ્ત કરી રહ્યા છીએ. અગર તમારે આવા અમારા વિડીયો નવા જોવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી.